S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
દ્વારકાના દરિયામાં મોદીની સ્કૂબા ડાઈવ, પૌરાણિક મંદિરને મોદીએ મોરપીંછ અર્પણ કર્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહસિક સ્કૂબા ડાઇવિંગ કરી ઊંડા દરિયામાં ડૂબેલી પૌરાણિક નગરી દ્વારિકાના દર્શન કરી પુરાતના ભવ્યતા અને દિવ્યતાના અનુભવ કર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સાહસિક ગણાતા સ્કૂબા ડાઇવિંગ કરીને ઊંડા દરિયામાં ભગવાન શ્રીકૃષ્ણની પ્રાચીન નગરી દ્વારિકાના દર્શન કર્યા. આ અગાઉ લક્ષદ્વીપ ખાતે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સાહસિક એવી સ્કૂબા ડાઈવ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્કૂબા ડાઈવ બાદ જણાવ્યું કે પુરાતત્વીય જાણકારોએ દ્વારિકા નગરી પર અનેક સંશોધનો કર્યા છે, જેને કારણે મારી પ્રાચીન દ્વારિકા દર્શન કરવાની તેમજ તેને જોવાની વર્ષોની ઈચ્છા હતી, જે મારું સ્વપ્ન આજે પૂર્ણ થયું છે. આજ રોજ ભગવાન શ્રી કૃષ્ણની પાવન ભૂમિ પર પધારવાનો મને અવસર મળ્યો છે, ત્યારે સમુદ્રમાં રહેલ પ્રાચીન દ્વારિકા નગરીના દર્શન કરી પુરાતત્વની ભવ્યતા તથા દિવ્યતાનો અનુભવ કર્યો તથા ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરી મોર પંખ પ્રાચીન દ્વારકા નગરીને અર્પિત કરી ગૌરવ અનુભવું છું. આ દર્શન દરમિયાન 21મી સદીમાં ભારતના વૈભવી તસવીરો પર મારી આંખો ઘૂમી રહી છે. પ્રાચીન દ્વારિકા નગરીના દર્શન કરી વિકસિત ભારતનો મારો સંકલ્પ વધુ મજબૂત થાય છે. સૌરાષ્ટ્રમાં અરબી સમુદ્રના કિનારે આસ્થા અને પ્રવાસનમાં વધુ એક મોતી ઉમેરાયું છે. પ્રવાસીઓ સ્કૂબા ડાઇવિંગથી મૂળ દ્વારિકા દર્શન કરી શકે છે, તે માટે Gujarat સરકાર પણ કટિબદ્ધ છે. સૌરાષ્ટ્ર અરબી સમુદ્રના કિનારે સોમનાથ, માધુપુર, પોરબંદર, દ્વારકા, શિવરાજપુર બીચ, નાગેશ્વર તથા સુદર્શન સેતુની પ્રવાસન વિભાગને ઉત્તેજના મળી છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઊંડા દરિયામાં સાહસિક એવું સ્કૂબા ડાઈવ કરતા જોવા મળ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ તકે ઉમેર્યું હતું કે શાસ્ત્રોમાં પણ પ્રાચીન દ્વારિકા નગરીનો ઉલ્લેખ છે. ભગવાન વિશ્વકર્મા દ્વારા નગરીનું નિર્માણ કરાયું હતું, જે ભારતમાં શ્રેષ્ઠ અને ઉત્તમ ઉદાહરણ છે. ભગવાન શ્રીકૃષ્ણની કર્મભૂમિ દ્વારિકાના ધામને શ્રદ્ધાપૂર્વક નમન કરું છું. ભગવાન દ્વારિકાધીશ સ્વરૂપે અહીં બિરાજમાન છે. અહીં જે થાય છે તે દ્વારકાધીશની ઈચ્છાથી જ થાય છે. આદિ શંકરાચાર્યે અહીં શારદાપીઠ સ્થાપિત કરી છે અને નાગેશ્વર જ્યોતિર્લિંગ, રૂકમણી મંદિર અહીં આસ્થાના કેન્દ્રો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.